Singer Aarti Sanganiએ પ્રેમ લગ્ન કર્યા અને ત્યારબાદ હવે આખા patidar samaj દ્વારા તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે એક પાટીદાર આગેવાન દ્વારા એવા આક્ષેપો કરવામાં આવ્યા છે કે હજુ જે છોકરો છે કે જેની સાથે આરતી સંગાણીએ પ્રેમ લગ્ન કર્યા એની ઉંમર 21 વર્ષની નથી. હવે આ આખી ઘટનાને લઈને અનેક ચર્ચાઓ થઈ રહી છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આરતી સંગાણીના જે પ્રેમ લગ્નને લઈ અને વિવાદ થઈ રહ્યો છે એની જો આખી વાત કરવામાં આવે તો આરતી સાંગાણી દ્વારા એક સોશિયલ મીડિયા ઉપર વિડીયો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ તેમના પિતાનું પણ એક નિવેદન સામે આવ્યું. આ તમામ ચર્ચાઓની વચ્ચે પાટીદાર આગેવાનો પણ સામે આવ્યા. આ તમામ લોકોને આરતી સાંગાણી દ્વારા એક વિડીયો વાયરલ કરી અને જવાબ આપવામાં આવ્યો. હવે આ જવાબની સામે પાટીદાર સમાજના અગ્રણી દ્વારા પણ જવાબ આપવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે યુવા યુવતીઓને ગેરમાર્ગે દોરાય એવા નિવેદનો આરતી દ્વારા આપવામાં આવી રહ્યા છે. સમાજ સામે આંગળીઓ ચીંધવાનું બંધ કરી દે એવી પણ વાત કરવામાં આવી. વધુમાં અહીંયા એક વાત કરવામાં આવી કે આરતી સંગાણીએ જે છોકરા સાથે લગ્ન કર્યા છે એ છોકરાની ઉંમર પણ હજુ 21 વર્ષ નથી, એટલે કાયદાકીય રીતે એમની ઉંમર પણ નથી થઈ, છતાં તેઓ જે મંગળસૂત્ર પહેરી અને સિંદૂર લગાવી અને વિડીયો બનાવે છે જે એકદમ અયોગ્ય છે એવી વાત કરવામાં આવી. વધુમાં સમગ્ર ઘટનાને લઈ અને પાટીદાર અગ્રણી દ્વારા શું કહેવામાં આવ્યું એ પણ સાંભળીએ. એના પહેલા આરતી સાંગાણી દ્વારા શું કહેવામાં આવ્યું હતું એ પણ સાંભળી લઈએ.
છે નહીં ને કે હું દુનિયાની પહેલી એવી દીકરી છું કે જેણે love marriage કર્યા, તો હું જ કેમ ચર્ચાનો વિષય? કેટલી પટેલ સમાજની એવી દીકરીઓ છે કે જે ભાગીને બીજે જ્ઞાતિમાં જાય છે. કેટલા એવા દીકરાઓ છે પટેલ સમાજના કે જે બીજી જ્ઞાતિની દીકરીઓ લઈ આવે છે. ત્યારે તો કોઈને કેમ ચર્ચા નથી થતી? ત્યારે કેમ કોઈને વાંધો નથી? ત્યારે તો બહિષ્કાર નથી થતો? આજે તો મને જીવવા જેવી નથી રહેવા દીધી તમે લોકોએ. તમને એવું લાગે છે કે મારામાંથી જોઈને તમારી દીકરી શું શીખશે? તમને એવું જ લાગે છે ને? તો તમે તમારી દીકરીને ઘરમાં પૂરી દો. કારણ કે એવો તો કેવો સમાજ છે આપણો કે જ્યાં દીકરી પોતાની આઝાદીથી પોતાનો જીવનસાથી પણ પસંદ નથી કરી શકતી. કદાચ દીકરી મરી જાય એ તમને લોકોને પોસાય છે, દીકરી મરી મરીને જીવે એ પોસાય છે, પણ દીકરી ખુશ ના હોવી જોઈએ. આજે હું ખુશ છું તો આખી દુનિયાથી નથી જોવાતું. સોશિયલ મીડિયા પર એક કામ મળી ગયું એવું લાગે છે મને તમને કે આરતી સાંગાણી વિશે જ વાત થવી જોઈએ.
તમારા ઘરે પણ દીકરી છે ને તમારા જીવનમાં દીકરીઓ આવશે પણ. આ વાત ભૂલવી નહીં. જ્યારે તમારા ઘરેથી દીકરી જશે અને એની વેદના તમને થશે ને ત્યારે તમને ખબર પડશે. અને પુરુષને તો આ વાત સમજાવવાની જ નથી, કારણ કે તમને તો આ વાત ક્યારેય ખબર નહીં પડે કે દીકરીની વેદના શું હોય. દીકરી તો પપ્પાના ઘરે પણ પારકી અને સસરાના ઘરે પણ પારકી છે. અત્યારે તમને બધાને મારાથી આટલો વિરોધ છે, મારી જાતથી, હું જે જ્ઞાતિમાં આવી છું એ જ્ઞાતિથી તમને બહુ વિરોધ.
જય સરદાર. છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી આરતી સાંગાણી વિવાદ સર્જાય અને લોકો ગેરમાર્ગે દોરાય, યુવાન યુવતીઓ ગેરમાર્ગે દોરાય તેવા વિડીયો વાયરલ કરે છે, પોસ્ટો મૂકે છે. ત્યારે આરતી સંઘાણીને મારે સમાજના અગ્રણી તરીકે એટલું કહેવું છે કે જો તને તારા પ્રત્યે ભરોસો હોય, તને તારી જીવન તારે ઉડાન ભરવી હોય તો તું તારી રીતે ભર, પરંતુ આ સમાજને સામે આંગળી ચીંધવાનું બંધ કરી દે. જ્યારે તે પ્રેમ લગ્નનું નાટક કર્યું ને ભાગીને જ્યારે લગ્ન કર્યા છે, તે ડોળ કર્યો છે, ત્યારે ચોક્કસ સામે આવે છે કે છોકરાની ઉંમર 21 વર્ષની હજી પૂરી નથી થઈ અને જ્યારે ભારતીય સંવિધાન મુજબ જ્યારે 21 વર્ષની ઉંમર પૂરી નથી થતી ત્યારે મૈત્રી કરારમાં રહેતા હોય એવા સંજોગોમાં સિંદૂર પૂરવું, મંગળસૂત્ર પહેરીને વિડીયો બનાવીને સમાજની સામે આંગળીઓ ચીંધવી એ યોગ્ય નથી. ઉપરાંત જ્યારે સમાજની સામે આંગળી ચીંધીને કહેવું કે સમાજને બળાત્કારીઓ સામે વાંધો નથી, પરંતુ સમાજની કોઈ દીકરી પ્રેમ લગ્ન કરી ભાગે એમની સામે વાંધો છે. હા, ચોક્કસ સમાજની પરંપરા ખોરવાય છે. આવી જો દીકરીઓ માવતરને વિશ્વાસઘાત કરી અને ભાગીને લગ્ન કરે ત્યારે સમાજ બળવાખોર તરીકે એમને જાહેર કરે છે ને આવો બળવો કરવો એ સમાજમાં દૂષણ પર કહેવાય છે ને સમાજની પરંપરા પણ આની અંદર ખોરવાય છે. ત્યારે ક્યારેય બળાત્કારીઓને કોઈ પણ સમાજ સ્વીકારતો નથી ને બળાત્કારીઓની જો વાત કરતી હોય તો બળાત્કારીઓ સામે સરકાર અને સિસ્ટમ કડક હાથે પગલાં લે છે, પરંતુ આ બંધારણની સામે સમાજ અને સમાજ સરકારની સામે લડાઈ લડી રહ્યો છે, જેથી કરીને આવી દીકરીઓ માવતરો સાથે, માવતરોએ જે ઉડાન ભરવાની એને શક્તિ આપી હોય છે રાત દિવસ જોયા વગર, જ્યારે એમના પિતા કોઈ પણ દીકરીના માવતરો જ્યારે એમને ઉડવાની તાકાત આપતા હોય છે, ઉડાન ભરવાની તાકાત આપતા હોય છે, તેમ છતાંય સ્વતંત્રતા આપ્યા પછી જે દીકરીઓ વિશ્વાસઘાત કરતી હોય છે ત્યારે ચોક્કસ સમાજના અગ્રણી તરીકે ચિંતા થાય છે અને વિડીયો જ્યારે વાયરલ થાય છે, કોઈ પોસ્ટ જ્યારે સોશિયલ મીડિયાની અંદર આવે છે ત્યારે ચોક્કસ દુઃખ થાય છે કે લોકોને, યુવાન યુવતીને શું આની અંદરથી પ્રેરણા મળશે. અને યુવાન યુવતી હંમેશા તેમના જીવન માટે એ સ્વતંત્રતા હોય છે, પણ એ સ્વતંત્રતા સમાજને કંઈક ને કંઈક નુકસાન કરતી હોય છે, પરંપરાને નુકસાન કરતી હોય છે, ત્યારે ક્યારેય સમાજ આ વાતને સ્વીકારતો નથી. જય સરદાર.
એટલે કે હવે આ મામલો ક્યાંક ને ક્યાંક ઉગ્ર બનતો જઈ રહ્યો છે. પાટીદાર સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, એની સામે સિંગર આરતી સંગાણી દ્વારા પોતાની ક્યાંક ને ક્યાંક બચાવ કરવામાં આવી રહ્યો છે. કહેવામાં આવી રહ્યું છે કે તેમણે જે પણ કર્યું એ એકદમ યોગ્ય છે. આ સમગ્ર ઘટનાને લઈને આજે વિવાદ થઈ રહ્યો છે, એને લઈ આપ શું વિચારો છો અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.